જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, આસો માસ આવી રહ્યો છે અને 22 સપ્ટેમ્બર અને સોમવારે આસો માસની નવરાત્રિનું પ્રથમ નોરતું છે. તો આપ સૌને અમારી ચેનલના જય માતાજી. મિત્રો, આજે આપણે જાણીશું નવરાત્રિનું મહત્ત્વ અને આપણા ધર્મમાં નવરાત્રિની શું મહત્તા છે તેની વાત. મિત્રો, નવરાત્રિ આવે એટલે સમગ્ર વાતાવરણ આસ્થા અને શ્રદ્ધાના રંગમાં રંગાઈ જાય છે. ચારે તરફ એક અનોખો ભક્તિભાવ જોવા મળે છે. ઘટ સ્થાપના, દેવી સ્તુતિ, મધુર ઘંટડીના રણકાર, દીવાબત્તી, ધૂપની સુગંધ, આ 9 દિવસ સુધી ચાલતા આ સાધના ઉત્સવ નવરાત્રિનું જ એક ચિત્ર છે. આપણી સંસ્કૃતિમાં નવરાત્રિના તહેવારનું એક વિશેષ મહત્ત્વ છે. નવરાત્રિનો તહેવાર વર્ષમાં બે વાર આવે છે, એક આસો માસ અને બીજો ચૈત્ર માસમાં. નવરાત્રિમાં ઈશ્વર પ્રત્યેની ભક્તિ અને અધ્યાત્મનો સંગમ થતો જાય છે. આસો મહિનામાં આવતી આ નવરાત્રિમાં 9 દિવસ ગરબા અને રાસ રચાય છે. આ ઉપરાંત રામલીલા, રામાયણ, ભગવત પાઠ જેવા ધાર્મિક અનુષ્ઠાનો પણ થાય છે અને તેથી જ નવરાત્રિ દરમિયાન દરેક વ્યક્તિ એક નવા ઉત્સાહ અને ઉમંગથી ભરેલી જોવા મળે છે. નવરાત્રિ ઉપાસના અને આરાધનાનું પર્વ છે. આ દિવસોમાં માના ભક્તો માની આરાધનામાં લીન થાય છે અને આ દિવસોમાં ભક્તો શાંતિ અને સુખની પ્રાપ્તિ માટે વ્રત અને ઉપવાસ રાખતા હોય છે. નવરાત્રિ પર્વ પર જો માતાજીની ઉપાસના કરવામાં આવે તો પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ કાર્ય બધા એકત્રિત થઈને કરીએ તો સમાજની એકતા મજબૂત થાય છે. સમાજ સંગઠિત થાય તો રાષ્ટ્રીય એકતા પણ મજબૂત થાય છે. તેથી માતાજીની ઉપાસના સામૂહિક રૂપે કરવાથી આનંદ મળે છે. નવરાત્રિમાં જેટલું મહત્ત્વ માતાજીના જુદા જુદા સ્વરૂપોની આરાધનાનું છે, તેટલું જ માતાની આરાધના દરમિયાન કરવામાં આવતા વ્રત અને ઉપવાસનું પણ છે. ઈશ્વરની પ્રાપ્તિ ત્યારે જ શક્ય બને છે કે જ્યારે પ્રક્રિયાના નિયમોનું પાલન કરવામાં આવે. નવરાત્રિ દરમિયાન લોકો પોતાની ભક્તિ શક્તિ મજબૂત કરે છે અને એક ટાઈમ જમીને ફળાહાર કરીને વ્રત રાખી ગરબે રમવા જાય છે અને આ દિવસોમાં વાતાવરણ એકદમ પ્રફુલ્લિત થઈ માતાજીનું નામ લઈ લોકો પવિત્ર ભાવના સાથે નવરાત્રિમાં રાસ ગરબાનું આયોજન કરે છે. મિત્રો, નવરાત્રિમાં માતાજીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને નવદુર્ગાના નવરાત્રિનો દરેક દિવસ એ માતાજીના એક એક સ્વરૂપનો દિવસ ગણવામાં આવે છે. પ્રથમ દિવસે લોકો શૈલપુત્રીની પ્રાર્થના કરે છે, જે દેવી પાર્વતીને હિમાલય રાજાની પુત્રી તરીકે પૂજવામાં આવે છે. મિત્રો, આ દિવસે શૈલપુત્રીને પ્રાર્થના કરી આપણે ચેતનાની સર્વોચ્ચ અવસ્થાએ પહોંચી શકીએ છીએ.
બીજે દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. બ્રહ્મચારિણી સ્વરૂપે દેવી પાર્વતીએ ધારણ કર્યું હતું, જ્યારે તેમણે ભગવાન શિવને પોતાના પતિ બનાવવા માટે સખત તપસ્યા કરી હતી. આ દિવસ ખાસ કરીને ધ્યાન અને આપણા આંતરિક ભગવાનને જાણવાનો પવિત્ર દિવસ છે. ત્રીજો દિવસમાં ચંદ્રઘંટા માનો દિવસ છે. આ દેવી પાર્વતીજીએ જ્યારે ભગવાન શિવ સાથે લગ્ન કર્યા ત્યારે ચંદ્રઘંટાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. ચંદ્રનો અર્થ થાય છે આપણું મન ચંદ્ર જેવું છે અને એક વિચારથી બીજા વિચાર તરફ જયું એ ઘંટા એટલે કે ઘંટ, જે હંમેશા એક પ્રકારનો અવાજ કરે છે. તેથી આ દિવસે તમામ પ્રકારની માથાના તમામ વિચારોથી દૂર રહી માતાજીની પૂજા કરવામાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ચોથો દિવસ એ માં કુષ્માંડા દેવીનો દિવસ છે. કુષ્માંડા એટલે કોળું, કુ શબ્દનો અર્થ થાય છે નાનું, ઉષ્માનો અર્થ ઉર્જા, અંડાનો અર્થ ઈંડા, જેને આખું બ્રહ્માંડ પણ કહેવામાં આવે છે. આ દિવસે આપણે દેવી કુષ્માંડાની પૂજા કરી અને તેની પવિત્ર ઉર્જા આપણે લેવી જોઈએ. પાંચમો દિવસ માતાજીના સ્કંદ માતા સ્વરૂપની પૂજા થાય છે. પાંચમા દિવસે દેવી પાર્વતીના જે ભાગ માતા સમાન છે તેની પૂજા થાય છે. આ સ્વરૂપમાં ભગવાન કાર્તિકેયની માતા તેની માતૃપ્રેમ વાત્સલ્ય માટે વપરાય છે. જ્યારે તમે દેવીના આ સ્વરૂપની પૂજા કરો છો ત્યારે તમને ઘણી બધી બુદ્ધિ, પૈસા, શક્તિ, સુખ અને સ્વતંત્રતા મળે છે. છઠ્ઠો દિવસમાં કાત્યાયની દેવીનો દિવસ છે, જે માતા દેવીએ બ્રહ્માંડની તમામ અનિષ્ટોથી છુટકારો મેળવવા માટે લીધેલો અવતાર છે. દુનિયામાં જ્યારે માતાજી પ્રગટ થયા ત્યારે એ દેવતાઓ ગુસ્સે હતા, કારણ કે મહિષાસુરનું મૃત્યુ થયું. આપણા શાસ્ત્રો અનુસાર ગુસ્સો કરવો ઠીક છે, પણ જો તમે એ યોગ્ય કાર્ય માટે કર્યો હોય તો દેવી કાત્યાયની એ દેવી માતાની દેવી સિદ્ધાંત સ્વરૂપ જવાબદાર છે. મિત્રો, આ દિવસે આપણા આધ્યાત્મિક વિકાસ માટે મા કાત્યાયનીને પ્રાર્થના કરવી જોઈએ અને આંતરિક શત્રુઓને ખતમ કરવા માટે તેનું આહવાન કરવામાં આવે છે. સાતમો દિવસ એ મા કાલરાત્રિનો દિવસ છે. કાલરાત્રિને સાતમા દિવસે આપણે બોલાવીએ છીએ. રાત્રિને માતા દેવીનો ભાગ પણ માનવામાં આવે છે. આપણા આત્માઓને શાંતિ, આરામ આપે છે. ફક્ત આપણે તેને રાત્રે જોઈ શકીએ છીએ. દેવી કાલરાત્રિ શ્યામ ઉર્જા છે, જે ક્યારેય સમાપ્ત થતી નથી અને જે ઘણા બધા બ્રહ્માંડો ધરાવે છે. આઠમો દિવસ મહાગૌરીનો દિવસ છે, જે આપણા જીવનને સુંદર, રોમાંચક અને મુક્ત બનાવે છે. મહાગૌરી કુદરતની શાંતિપૂર્ણ સુંદર બાજુનું પ્રતીક છે. તેની એવી શક્તિ છે જે આપણા જીવનને ચલાવે છે અને આપણને મુક્તિ આપે છે. તેથી આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા થાય છે. નવમો દિવસ મા સિદ્ધિદાત્રીનો દિવસ છે. એનો અર્થ થાય છે સંપૂર્ણતા. દેવી સિદ્ધિદાત્રી જીવનને સંપૂર્ણ બનાવે છે, તે અશક્યને શક્ય બનાવે છે અને હંમેશા તાર્કિક રીતે સમય અને અવકાશની બહાર દુનિયામાં વિચરવાના મનની ક્ષમતાને આગળ લઈ જાય છે. તો મિત્રો, આ હતી માતાજીના નવ સ્વરૂપો અને 9 દિવસ નવરાત્રિમાં કરવામાં આવતી પૂજાની વાત.
મિત્રો, આપણે માતાજીના 9 દિવસોની નવરાત્રિ દરમિયાન દેવીનું સન્માન કરવા, માતા દેવીને બનાવવા પૂજા કરીએ છીએ અને એટલા જ આપણે કૃતજ્ઞ છીએ. પૂજા સમયે માતાજીની ભક્તિભાવથી આપણે પૂજા કરીએ. આપણા બધામાં દેવી શક્તિ ઉર્જા સ્વરૂપે છે જ. દેવી કોઈ અલગ સ્થાન કે દુનિયામાં નથી. જો આપણે લાંબા સમય સુધી તેનું ધ્યાન કરીએ તો આપણા શરીરની અંદર જ માની ચમક તેજ થાય છે અને વધે છે, જે બહારની તરફ ફેલાય છે. આ દેવી પૂજા છે. તો મિત્રો, નવરાત્રિ દરમિયાન માતાજીની ભાવ અને ભક્તિથી આપણે પૂજા કરીએ અને નવરાત્રિમાં માતાજીના આશીર્વાદ આપણા પરિવાર પર બની રહે તેવી માતે પ્રાર્થના કરીએ. મિત્રો, આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો, સગા સંબંધીને વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી.